જય જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે ચીકુ વ્લોગ ચેનલની અંદર. હું છું તમારો પ્રિય ચીકુ. I hope તમે બધા મજામાં હશો અને મજામાં ન હો તો પહેલાં જ કીધું છે કે આપણો વિડીયો જોઈ લેવાના, એટલે મજામાં ઓલરેડી લગભગ આવી જ જાઓ. તો કે આજે અમે આવ્યા હતા, અમારું પ્રેક્ટિકલ મારું ફાઇનલ હતું આજે, જે હતું એ આજે જ હતું. આજનું ફાઇનલ પ્રેક્ટિકલ છે કમ્પ્લીટ પૂરું કરી દીધું છે. ધવલભાઈને અમે પ્રયોગ પાત્ર તરીકે લઈ ગયા હતા, એમની ઉપર જ પ્રયોગ હતો, એમને કરવાનો હતો પ્રયોગ, પણ એ બધું તો પૂરું કર્યું. ત્યારબાદ હવે અમે આવી ગયા છીએ અમરેલીનું પ્રખ્યાત અને આજુબાજુના વિસ્તારનું પ્રખ્યાત એવું કામનાથ મહાદેવ મંદિર. ત્યાં હું ને ધવલભાઈ મહાદેવના દર્શન કરવા માટે આવી ગયા છે અને બે ઘડી થોડો ઘણો આરામ કરીને પછી કીધું ચાલતા દાહું, પણ એ પહેલાં કામનાથ મહાદેવ મંદિરની ગેટ પ્રવેશ છે. જો આ ગેટ છે એનો તો છે ને, એના લીધે કંઈ દેખાતું નથી. આ છે કામનાથ મહાદેવનો એન્ટ્રી ગેટ છે. અત્યારે જો કે મંદિર છે ને લગભગ આખે આખું ખાલી છે, કોઈ આવતું નથી. લગભગ રાતનો સમય હોય ને ત્યારે આવતા હશે, ત્યારે તો છે નહીં. સરસ મજાનું ફરવા લાયક છે. જો પાછા રસ્તામાં દેખાય ને, જો ઓલું ઈસે પુલ છે. સરસ મજાની મહાદેવની બહુ ઊંચી મૂર્તિ છે. શીતલ ગ્રુપ અહીંયા લગાવેલી છે, ઘણા વર્ષોથી છે અને ઝૂલતો પુલ હોતન છે અહીંયા. અને થોડે આપણે ખબર છે કે મોરબીની ઘટના બની હતી, એના કારણે એ પુલમાં જવા નથી દેતા.
ये बड़ी अच्छी बात कही आप।
મંદિર હું પહેલાં આવ્યો હતો, અમરેલી રોકાતો ને ત્યારે હું આવ્યો હતો. સરસ મજાનું છે, બગીચો છે, ગાર્ડન ને એવું બધુંય છે, બહુ સરસ મજાનું છે. હું લગભગ એક વર્ષ બાદ અત્યારે ફરી પાછો અહીંયા કામનાથ મહાદેવ આવ્યો છું, એટલે કીધું એકવાર મહાદેવના દર્શન કરી લેવી. પાછળ કેમેરો કરીને તમને બતાવું, સરસ મજાનું આખું બગીચો, મંદિર બધું છે, એ જોઈએ હવે. સરસ મજાનું ગાર્ડન છે, કબૂતરને શણ નાખવા માટેનો ચબૂતરો છે. અહીંથી જો ઓલા પુલને આગળ એક નદી છે ને, આખી એટલી નદી છે, લગભગ તો બારે માસ હોય જ, વહેતી જ હોય. પાછળ સામે જો ચિત્તલ ગ્રુપ દ્વારા મહાદેવની મૂર્તિ છે એ મૂકવામાં આવેલી છે. કેમેરો પાછળ ફેરવીને મને બતાવો. સરસ મજાનું છે. અત્યારે તો પવન મસ્ત હશે, વાળ જોઈને તમને લાગી ગયો છે મસ્ત પવન આવે છે. બેસ્ટમાં બેસ્ટ છે અત્યારે સ્થળ અહીંયા, સરસ મજાનું છે. ફરવા માટેનું નથી, મંદિર હોય ફરવા માટેના ન હોય, દર્શન કરવા માટેના સ્થાન છે. જો મારી એ રીતે મૂર્તિનો અંદાજ તમે લગાવી શકો છો કેવડી મૂર્તિ હશે.
તો મારી પાછળ છે આ મહાદેવની મૂર્તિ, તળાવ, માછલા છે, નાના ઘણા છે, બહુ છે નહીં એટલા બધાય, થોડાક એવા માછલા છે. અને હવે બીજે ક્યાંય ફરવા જવું નથી, પહેલાં મહાદેવના દર્શન કરી લેવી અને પછી કીધું બધું થોડું ઘણું છે, બહુ એટલું બધું ફરવાનું નથી, જોવાનું થોડું ઘણું છે, એ બધું જોઈ લઈએ આપણે. મેં બંને આવી તો ગયા છે, લગભગ મંદિર બંધ છે તો એ ગેટે જઈને જોઈ લઈએ. લગભગ મંદિર બંધ જ છે, 3-4 વાગ્યા પછી ખુલશે. નદીનું પાણી, સરસ મજાની અમે બેસવાની વ્યવસ્થા છે, શાંતિ મળે એવું સ્થળ છે. અત્યારે નિરાંતે આખી દીની ભાગ દોડ હોય ને, ક્યાંક તો શાંતિ કરવી જ પડે. લગભગ મંદિર બંધ હશે, પણ કાંઈ વાંધો નહીં, મંદિર ભલે બંધ હોય, ભાગમાં નહીં હોય એટલે દર્શન નહીં કરવી. બાકી બહારનું જેટલું છે બધું તમને બતાવું એકવાર. મંદિરના દર્શન તો થઈ જ જશે તમારે. મારી પાછળ રહ્યું ને એ છે સંતોનું ઘર, પક્ષી ઘર છે, પક્ષી ઘરે છે અને સંતોનું ઘર પણ છે. જો અલગ અલગ જલારામ બાપા, નાની નાની બધી મૂર્તિઓ છે, જો એ મીકેલી છે. તો લગભગ છે મંદિર હવે બંધ જ છે, 4 વાગ્યા પછી જ ખુલશે મંદિર, વહેલું ખુલવાનું છે નહીં. પાછળ જો આ મારી પાછળનો ની બગીચો છે, ખંડેર થઈ ગયો, કોઈ રમવા આવતું નથી, એમ થાય મોબાઈલમાં ને મોબાઈલમાં રહેવાનું થાય, રમવાનું થોડું ગાયબ થઈ ગયું છે. ચાલો ધવલભાઈ, ચલો હવે આપણે ફેરવીએ થોડું ઘણું. મંદિર બંધ છે ને એટલે મંદિરના દર્શન બંધ છે, એટલે મંદિરના દર્શન થાય એમ ભગવાનના દર્શન કરી નહીં શકવી, પણ બગીચો ને એવું બધી નાની નાની વસ્તુ છે ને, પણ એ બધું ખંડેર થતું ગયું છે, અહીં કંઈ છે નહીં એટલું બધું. હું જ્યારે પહેલાં રહેતો ને ત્યારે હતું શરૂ, અત્યારે હવે તો હાવ ભાંગીને ભૂકો કરી નાખ્યો, બધું તાળે મારી દીધા, બધે લોક કરીને મૂકી દીધું, હકેલ મૂકી દીધું, રમવા બમવાનો બધો સમય વયો ગયો છે, એટલે કામકાજ રેડી બધું પતાવી દીધું છે. ધવલભાઈ ઓહો ઠાક્યા છે, મારે તે ઠાકવાનું એટલું કારણ મંદિરે એટલા માટે વાત કરી, શાંતિ થોડી ઘણી લેવી. 5 કલાક થયા, અમે ને ધવલભાઈ લગભગ 7 વાગ્યાના અમરેલી વહી આવ્યા હતા.
મોર્નિંગમાંથી અત્યાર લગન જો 2-2:30 વાગ્યા છે, અત્યાર લગન અમે બે અહીંયા જ હતા, કારણ કે ઠાક લાગ્યો. હવે મારી બેન છે ને સિસ્ટર, એના ઘરે જઈને ત્યાં ચા નાસ્તો કરીને પછી ત્યાંથી મેથળી અમારું ગામ, ત્યાં ફરી પાછા રિટર્ન ચાલતા થઈ જાય, કારણ કે લગભગ પાછો કલાક દોઢ કલાકનો આમ રસ્તો છે ગાડીમાંથી. તો મંદિરના દર્શન તો નહીં થઈ ગયા, મંદિરના દર્શન તો થઈ ગયા, સોરી, ભગવાનના દર્શન નહીં થઈ ગયા, મંદિરની અંદર જવા નહીં મળે છે, તાળા મારી દીધા છે, મંદિરમાં તાળા લાગવા માંડ્યા છે હવે તો. બોલો વિચાર કરો. તો ફાઇનલી હવે મંદિરના થોડા ઘણા દર્શન થઈ ગયા છે અને પાછળ જો આ કમળ છે, શું છે કંઈ ખબર નથી, લગભગ લગભગ કમળ જ હશે, મને ખબર નથી બહુ પડતી. લીલા કલરનું છે, હું હોય કોમેન્ટ કરજો, મને નથી બહુ ખબર. રખડવાનું નથી, થાક્યા છે એવી, હવે ખોટી વાટ નથી જોઈ, સીધા ઘર તરફ ચાલતા થઈ જઈ. તો કે અત્યારે તમારા બાઇકમાં નહીં હોય, અમારા બાઇકમાં નહીં હોય, એટલે મંદિર ભગવાનની અંદર જવાનો આપણો મોકો, દર્શન થયા નથી એટલે થોડુંક દુઃખ જ લાગ્યું, પણ પાછા રિટર્ન ઘરે વળી દેવી. હવે થોડોક ધવલભાઈ ભૂખ્યા જશે, અમે ભૂખ્યા થઈ, નાસ્તો બાસ્તો કરવો જોઈએ થોડોક. તો કામનાથ મહાદેવ ફરી પાછા આવશું ત્યારે ક્યાંક બાઇકમાં હશે તો ખુલી ગયું હશે ને ગેટ, તો જરૂર આવવાનું થાય. હું 2-3 દિવસ પછી જો આવવાનું થાય તો પાછા રેડી, એટલે ત્યારે ફરીવાર કામનાથ મહાદેવનો ભાગ 2 એ પણ આપણે ઉતારી લેવું. અત્યારે હવે અમે ને ધવલભાઈ ફાઇનલી થાકી ગયા છે, રેડી ફ્રેશ થવા માટે ઘરે હાલતા થઈ જઈએ. હવે સીધા સિસ્ટરને થોડો ઘણો નાસ્તો કરીને પછી સીધા ઘરે.
ગાડી તૈયાર રેડી છે, મોડું નથી કરવું, સીધા હાલતા થઈ જવી. મજા નથી કારણ કે 2 દિવસથી લગભગ સતત દવા લઉં છું, પણ મજા આવી ગઈ. એમ થાય વિડીયો બનાવવાનો હોય ને એટલે મજા જ આવે, મજા મજા જ હોય. એમાં ખુશી એટલા માટે છે કે પેપર છે ને એ બધા હવે પૂરા થઈ ગયા. હવે બહુ આગા આગા સમય પછી છે પરીક્ષા, પણ ક્યાં સુધી નિરાશ છે. કીધું નિરાશ છે એટલે મોજે કરવાની છે, રખડ ફરવા જ વયું જવાનું છે, રખડવા કયો તો રખડવા, બાકી આનંદ તો કરવાનો જ છે. તો હવે ગાડી શરૂ કરીને સીધા હાલતા થઈ જાવી.
વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ફરી પાછા નવા વિડીયોની સાથે એક નવી મુલાકાત થશે, ત્યાં સુધી
જય દ્વારકાધીશ બધાને.